લગીર શરમ રાખો, સાથે બોલ બોલ ના કરો.
હે? એવું નહીં.
તો કેવું છે?
આ મેં તમને વાત નથી કરી કે બારણામાં ઊભું હોય અને બીરવણે જેવું લાગે તો ખોટું પડે એમ.
એટલે તમે બીવરાવે એવા સો બેહો સોના મના.
અલ્યા ઓય ભણા.
માં, ખાવાનું થઈ ગયું, લાવો.
હરીફા બોલાવે તને માય.
લાય લાય, ભૂખ લાગી છે અમે.
મહા, બધું ખાવાનું પટી ગયું, એકલું ખોણ બાકી તું.
હે?
ખોણ એકલું બચ્યું તું ઘરમાં.
કોણ તારો બાય ના ખાઈ લે.
છે હજુ દોરી ભરીને ખા.
ના કેમ આમ કરે છે લ્યા, એ ખોણ આલે છે.
લ્યો,
તું ભરજે મોઢું,
હાલત બનાવ્યું માં.
મોઢું ભરજે તું.
લ્યો.
યા, આ આજ ભલા થઈને કશું ના બગાડતા હો ને કે હગું પેલી કણ તૂટતે તૂટતે તો પછી તૂટશે, પણ હાલ હોય પેલું તૂટી જાય.
સમજાવો એટલે મેલો ચોક શેટો મેલો.
ભણા, આપણે તું આરામ કર જાય, હું તારે ઓલે મમ લાવ્યો છું, પછી મમ લાવ્યો છું.
હા, હું લાયો? તું આ દાડા સુધી કોઈ નહીં લાયો?
એવું નહીં, તું જતો રે પેલી કણ જાય.
હા, અલ્યા નહીં જાવ, જાકી હોય મારું ઘર છે, તારું ઘર નહીં કોઈ.
એમ
કંટ્રોલ કંટ્રોલ.
ઉદય કંટ્રોલ
ખાવું હોય તો ખા ને કોઈ નહીં.
રૂમ, કંટ્રોલ રૂમ.
ખાવું હોય તો ખા ને કોઈ નહીં. જા પેલું બાદ ખોટ પડે આઈ ખા.
અહીંયા એવું ના કહેવાય, હું તારો હગ્ગો માં આવો છું.
ફૂમતા કાકા, હું એક કલાક આ સાપરામ રહી કહું, તમે રહી કહો?
હે, એક કલાક
હે,
હું રહી કહું?
ના
તું રહી ગઈ?
હોવે રહી કહું?
ના હોય, રહીને બતાવજે હેડજે એક કલાક.
બોલો, તમારી શોખ રહી કહું તો?
અરે તું આ સાપરામ એક કલાક રહેતો હોય તો તને 500 રૂપિયા વાપરવા આલે ભાઈ, જા.
ના, 500 રૂપિયા નહીં જોતા, તમે ખાલી પોપટ બનીને ઉડી જાજો.
સારું હેડ, મંજૂર છે, પાકું.
પાકું? સારું, આ વાસી દો.
જાય
સારું વાંચી દે,
આગુજા લે.
બરોબર થઈ તો. આ ખોણ પેલું મકા ખોણ ખોણ
હે ઓય
અને ખાવું હોય તો ખો.
એ હારું હડો, હું કહી દઉં.
વાત થઈ ગઈ.
એ હરીજી બેહો, આટું બેહો.
હા
હે આટલું મારે તમને એક વાત કરવી છે કે ડોશીને કોઈ વ્યસન બેસન તો નહીં?
હા, હું વ્યસનમાં તો આટું જુઓ શેકણી તોણી છે.
હવે શેકણી તોણી તો માણસ તો આડાવડું થૂકાય નહીં, પણ વિમલ બીમલ ખાતું હોય તો આડાવડું થૂકીને ઘર બગાડે.
એ તમારા પૈણું હોય તો પૈણો, ના પૈણું હોય તો કોઈ નહીં ભલા આદમી. હવે વ્યસન તો ગમે તે કરતા હોય, એ મને શું ખબર હોય?
હા,
તાણી
એમ નહીં કહેતા, આ તો ખાલી પૂછ્યું એમ.
એટલે તમારા પૈણું છે ને?
ઓવે ઓવે
હા, તો મારી વાત સાંભળો હરીભાઈ, 1 લાખ રૂપિયા પહેલા એને મંગાયા છે.
હા,
લાખ રૂપિયા?
ઓવે.
ચમ?
અરે મારા આઢું જોડે રૂપિયા છે, અમે વાળા જોડે રૂપિયા નહીં.
મંદુ ઘર છે એમ?
હા, એટલે ટેકો તો માગી જ ભાઈ.
અરે પણ ભૂપતજી, હું શું કહું છું, આપણે કોઈ વધારાનો ખર્ચો કરવો નહીં, ફૂલહાર કરી અને લાવી દે.
હા. હવે હરીભાઈ, હવે આવા માણસો ફૂલહાર કરીને પૈણી તો મેળ આવતો હશે? આટલા રૂપિયા વાળા માણસો લાખોપતિ ગણો ને તો મારા આઢું કેવરોય અને એના સોના સોના પૈણી લે. હા, શરમ આપી જો હોય. આ તો તમારા ગોમની આબરૂ જાય. વાત કરો તો વાંહે તો 2-2 હજારની નોટાનો તો હાર પહેરાવો પડે.
એ બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ.
હા, અરે બંધ થઈ ગઈ તો 500 ની નોટો તો શીખે તાણી.
હે, 500 ની હારી ના લાગી.
અરે આઢો, આ તો મારા જોડે રૂપિયા નહીં. મારા જોડે રૂપિયા હોય ને તો તમારા માટે હોનાની બગ્ગી લાવું અને એ બગ્ગીમાં તમને ફેટા બોધીને બેહારું અને કોઈ ગોમે જોણે કે ભાઈ પૈણે છે, પૈણે છે, ભૂપતજી નો આઢું પૈણે છે.
ખરેખર મારા કરતા હરખમાં વધારે તું આવી ગયો.
અરે તારા વિવાહ થતા હોય ને મને હરખ ના હોય ભાઈ? લે હેડ.
કો હરખ છે ને?
હા, તો ભાઈ લાખ રૂપિયા થાય પેલા.
હવે હાલ કોઈ લઈને નહીં આયા અમે.
તો મારી વાત સાંભળો, જો તમે જેટલા ઝડપી મને લાખ રૂપિયા આલશો એટલા ઝડપી પૈણશો.
હવે આઢું લાખ રૂપિયા તો હાલવા છે તમને, પણ તમે એક દોન ને આપણે ઘેર આવો પછી.
હા હા, હું તો કાલ સવારે આવું વળી.
અચ્છા, કાલ સવારે આવો, કાલ સવારે લઈ જાજો લાખ રૂપિયા.
તો મારી વાત સાંભળો, કાલ હું તમારી આવી લાખ રૂપિયા લઈ દઉં અને પછી પમદાડ આપણે આયોજન ગોઠવો.
હારું હારું, કશો વાંધો નહીં.
શું કેવું?
આવો આવો, ખરું ખરું.
ખરું ખોટું? તાણે
પણ
કલાક થઈ ગયો, કલાક થઈ ગયો, થઈ ગયો, અરે થઈ ગયો
હા, કલાક નહીં થયો, નહીં થયો.
એ એ તું કળ કર, કળ કર.
ફસાણો ને
કાકા, કલાક થઈ ગયો.
અરે હો 6 કલાક.
આઈ આઈ.
હરીજી, મારી વાત સાંભળો, આઢું ઉભા થો લે, હમણાં આવો. મારી વાત સાંભળો, તમે બે જણા ઘણા દાડે આયા છો એટલે રોટલા ગાધા વાળા જવાનું નહીં.
હે,
હું રોટલાનું આયોજન કરું એટલે કે તમે આ ઓટણી મોટા મારો ફરો ને કારે હોય કળ કરીને બેહવાની દે. શું કીધું?
હારું.
હું આને હોય રાખું છું અને તમે બધા હરીજીને લઈને ફરો. જો આડો એ તું આ એ પાવડો મેલ મેલે હેડ કર્મો.
હેડો.
હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા, ટ્રેક્ટર ભી સાથ લાયા.
બાપુજી, હમણાં જો છો?
હા,
ચી બાજુ જો છો?
લંકામાં, લંકામાં
હા, હવે દોઢું બોલ્યા વાળા ચો જો છો ઈ કો પેલા મને.
ડીઝલ ભરાવા જાઉં છું.
આ તે ગોમમાં થઈને નીકળો છો ને, ગોદરે થઈને નીકળો છો ને?
હા, ના, રણ વચ્ચે થઈને નીકળું છું.
એવું છે?
હા
આ તે રણ વચ્ચે નીકળવું તો રણ વચ્ચે નીકળજો, પણ મને ગોદરે ઉધી લેતા તો.
હા, તો એમ કહો કે બેહી દો, બેહી દો.
હે,
મફુજી, હું તમારા જોડે ઓમે આવવાનો જ હતો.
ક્યાં?
પેલા ડાબડી મુઢાને નરિયાન સમજાઈ દેજો, આ જીર્યા બચી ગયા છે, પણ હવે પછી મારા હોમાં પડ્યા નહીં તો ટ્રેક્ટરે બોધી અને આખા ગામમાં ફેવરે યાર.
ખરેખર તમે તો બધા બૈરકરથી પુંડા છો. તમારે અણસું શાનું પડ્યું છે?
આ તમારા ઘેર નતા આયા પેલી પૈસાની વાત લઈ?
ઓવે.
ઈ વખત એક કે એક ગુના હતા, બરોબર?
હા.
બધા એકણ ગળો ફાટી જાય ને એટલું બોલતા હતા પૈસાનું, અમી કેહન અમી કેહન, અને વાયકણ આવી અને બધું કાવ દાવ મારા ઉપર નાખ્યું, બધી દુણી મને ઉપડાઈ અને તોય રસ્તામાં જઈ અને મારા હંગાર લાપટ ઝાપટ કરી.
આ તે કશો વાંધો નહીં, મેં ટીવી હમી કરાવવા નાખી છે, એને લઈને આવું ને એટલે પછી બધાને ભેળા કરીને ઠપકો આલું.
બધાને ભેડા નહીં, ઈ બે જણા સમજાવજો ને મજા નહીં આવે.
ના ના, તમને બધાને સમજાવવા છે.
ટ્રેક્ટર તો ઓહે કર્યું તું પણ નાહી ગયા.
હા,
ટ્રેક્ટર ઓહે કર્યું તું પણ આ રોડ પર આયા ને એટલે હું ચેડે ના આવ્યો પછી.
એટલે વાઘુજી હેજી વેજી શું કેમ ઊંધું કરો છો? આ ટ્રેક્ટરે હલવાઈ જાહે તમારું, તમે હલવાઈ જાહો.
તો વાઘુજી ના વખ નીકળ્યા.
તમે સોકડા સાવા છો.
હારું હડો, કશો વાંધો નહીં.
તાણી
હારું બેહી દો, હડો તાર.
આ બે હા અમુ આગજો પાછા.
હવે ટ્રેક્ટર લાય મહિનો થયો તને, હવે ટ્રેક્ટર માં બેઠા છો.
તમે બેહાર્યા જ છે હવે.
ના ના, એ તો ખેતરમાં લઈ જવું પડે, બેહવું હોય તો હોય,
હા ના રે ભાઈ, અમારે તમારા જોડે નહીં શેડાવું.
કોઈ નહીં ના શેડાવવું હોય.
આમ નશો બીજો જ નહીં કર્યો કે
ઈ જો છું, ઈ જો છું, વિશ્વ આવે તો બેહો ને કે ઉતરી જો.
પીધો હોય તો ભાઈ મારે બેહવું નહીં. તમે તો જો છોકરી એમ નાહી ગયો.
હા, અમે તો બધું નાહી દીધું ને ચોકડીયામાં તાણી.
હા, ખરેખર પીધો નહીં?
અરે બાપુજી, ટ્રેક્ટર લાવી તારનો નહીં પીધો, પણ હવે ગોમ વાળા પાહી એવું લાગે છે.
ના, કંટાળો ને ગમે એટલા તો હવે દારૂ ના પીતા.
હા તો પેલા સમજાવજો નકર પીવો પડશે.
સારું સારું, હેડ ભાઈ. હા, કેમ વાઘુજી આમ કરો છો?
પાછો ફેર પડી ગયો.
એટલે મને નહીં બેહારવો ગયો?
ના ના ના
હા, ના બેહારવો તો ઉતરી તું પાછો.
ના ના બેહો.
હમો આખો.
અભિક, તું ખાઈ લે હવે હો. આઢો, કેવી મજા આવી?
હે
કોઈ શીરો ચેવો બન્યો તો?
એનો તો હારો બન્યો તો, પણ મારું બધું એક ખોમી રહી ગઈ.
હું ખોમી રહી ગઈ ભાઈ વળી?
આ તેલનો ખવડાયો હોય, ઘીનો ખવડાયો હોત તો સારું હતું એમ.
ભૂપતજી, શીરો હશેલો તો ભાઈ. આઢો, એવું નહીં, મને કોઈ તેલનો શીરો ખવડાવવાનો શોખ નહીં થતો, પણ મારા દૂધનું નહીં અને ઘરના જી સિવાય મને બીજું જી ભાવતું નહીં.
એ તો બરોબર છે. અને શાકે તમે ડુંગળીનું કર્યું હતું, આ તો મારે ના પાડવી હતી, પણ પછી તમે રોટલા કરી દીધા એટલે.
ડુંગળી ને બટાકા બે વીનું હતું.
એવું નહીં, મને પેલું શાક ભાવે છે, આપણે પલીર આવે ને પલીર.
અલ્યા ભાઈ, હવે તમે રૂપિયા વાળા છો આઢો, તમને પનીરે ભાવે અને બધું હારું હારું જ ભાવે.
હા
અમારે કોઈ ડુંગળી બટાકા ના ભાવે.
ના, હવે શું છે ખબર છે, નહીં ભાવતું એવું બધું.
ના ના, હાચું હાચું. અને ખવરાય નહીં.
ના ખબર.
ભૂપતજી, અમે હેડો હવે હો.
હા, અરે હરીજી, આમ થોડા હેડાય, બેહો ઘડી વાર પછી દવરાય છે.
અરે ના ના, હવે બેહવું નહીં, ઘરનું કામકાજ ચાલુ છે ઘેર તો.
અલ્યા હરીજી, પણ તમે ચો આખો દાડો આવવાના છો?
હવે તો અમે અમારો ગહારો વાયકણ વધી જવાનો છે. તમે જ્યાં જેમ બને એમ ભૂમતા આકાન પૈણાવાની તૈયારીઓ કરો હવે.
હરીજી, મારી તો તૈયારીઓ જબરજસ્ત ચાલી રહી છે અને હું કાલ સવારે આવવાનો છું. ખાલી 1 લાખ રૂપિયા તૈયાર રાખજો.
પૈસા તો મારા પાસે લાખો રૂપિયા પડ્યા છે, તમે તારે હાલ હેડજો, હાલ હાલજો હેડો.
ના ના આઢો, અત્યારે તો હવે નહીં આવતો, કાલે હું આવું એટલે ખાલી 1 લાખ રૂપિયા આલજો.
હો, મેં વાત કરી દેજો હો.
હા હા, એ તો વાત થઈ ગઈ હરીજી.
અમે હેડો હવે,
હા, પણ આવજો હો. અને આઢો ઘર પાછા વ્યવસ્થિત કરાવજો હો.
ઘર તો બંગલો કરવાનો બે માળનો, હાલ તો એક જ માળનો કરવાનો છે.
ના ના, બરોબર છે.
આવજો.
એ આવજો તાણ હો.
હેડો.
બાપુજી,
આવો બોલો.
એલઈડી જૂનામાંથી લાયક છું?
ના ના, ઘરની છે, હમી કરાવવા આલી.
હા, અમે કરાવવા લીધી.
ઓવે.
ચલો, ખર્ચો થયો 2500 રૂપિયા.
2500 લીધા. ઓવે.
હવે 2500 રૂપિયા ખર્ચાતા હશે.
ચમ?
અરે નવી લાવી દેવી હતી થોડા ઉમેરીને.
અલ્યા ભાઈ, પૈસા તો જોવે કે.
હવે પૈસા તો તમારા જોડે ઘણા છે, ઘણા પૈસા છે તમારા જોડે.
હે, કને કીધું?
અરે હું કઉ છું,
અને આવી જૂની વસ્તુ બીજી ના મળે કે ભાઈ?
સારું એલઈડી ની વાત જવા દો, પણ મારે તમને થોડી વાત કરવી હતી.
શું વાત કરવી છે?
કેમ કે તમે ભેગા થઈ ગયા ને એટલે સારું કર્યું, ના કે હું તમારા ઘેર આવતો હતો.
ચમ?
અરે પેલા ફૂમતોજી હરીબા નહીં, એ રસ્તામાં હેડા જતા હતા અને મેં હતા હતા ખાલી એને એમ કીધું કે ચો હેડ્યા, એમાં ફૂમતો કહો થાપે થાપે મને ફરી વળ્યા તાણે.
ઓવે. ઓહો, અલ્યા કોક હાથમાં નતું આવ્યું તારે?
અરે પણ હું તો તમને ખબર છે ને, કોઈને કદી આ દાડા દીધું છે?
અલ્યા દેવાય, એ બે જણા તો દેવાય તારે.
હા, એટલે હવે હું તમને છેલ્લી વખત કહું છું કે વાઘુજી ભેગા થઈ ને તોય મને થાપો સોડે, ખેગાજી ભેગા થઈ તોય મને થાપો સોડે, હરીબા થાપો સોડે, બાસ્કુજી થાપો સોડે. એટલે હું તો આ ગામમાં થાપો ખાવા જ મોટો થયો છું એમ નહીં.
મારે જ છે બધા.
હા,
તું ચિંતા ના કર, આ બે જણાનો છે ને અમે ત્રાસ વધી ગયો છે. હવે હું એની પથારી ફેવરી નાખું, કંટાળ્યો છું હું.
તમે ભલે કંટાળ્યા પણ તમે એ બે જણાને સમજાઈ દેજો ને કે હવે હું મર્યાદા નહીં રાખું.
બલ્લુ, એની ચિંતા તું ના કર, હું એને સમજાવું છું. ના સમજીને તો તને છૂટ આલું. તું તાર હાથ પગ એના ભાજી નાખજે.
એલર બાજી જ નાખ્યું અમે.
બસ એની ચિંતા ના કરે. આ બે જણા છે ને અમે ગામમાં હાઈલાઇટ વધારે થયા છે. વાઘુજી એની જ રાઈડ કરતા હતા.
અરે પણ તમે કશું કહેતા નહીં ને એટલે.
ના ના, પણ હેલા નહીં મેલું, એને પથારી હું ફેવરી નાખ્યું. અને ઓમાં શું છે ખબર છે, એને જમીન વેચી છે ને એનો પાવર છે, એનો પાવર પટી જાય ને એટલે આફુતરા કંટાળીને હેઠા બેસી. અરે આ પૈસાનો પાવર છે, બીજું કોઈ નહીં.
હા, એ વાત સાચી હો. સાચું સાચું.
તો મને મેલવા કે હેઠ.
હવે મફુજી, પેલી વાઘુજીની રિક્ષા નહીં, એ પોલીસ વાળાને પકડી છે એટલે ચોપડી માર જોડે છે તો હાલવા જઉં છું.
ઓય, હા હા, એવું છે.
હા,
હા જા, જલ્દી પહોંચે.
નકા આવો તો બા ખોટું ના લગાડતા.
હા નહીં લગાડો ભાઈ.
હે હરીભાઈ, સિલ્વર નો શું ભાવ ચાલે છે?
હા, હા,
સિલ્વર સિલ્વર
સિલ્વર તો ભૂમતા કાકા 4 થી 5 રૂપિયા, 4 થી 5 રૂપિયા.
અલ્યા તારી, અને તાર બધા તો એમ કહેતા હોય છે કે 70 70 ને 75 75 હજાર રૂપિયા ભાવ ચાલે છે, આનું શું?
ના રે ના ભૂમતા કાકા, અરે તમને સિલ્વર ખાવાની ઈચ્છા થઈ હોય તો દુકાને જતા રહો, 4 થી 5 રૂપિયા મળી રહે. અને આટલી ઉંમરે તમે સિલ્વર ખાઈને શું કરશો કહેજો?
એ મૂર્ખા, એ સિલ્વર ની વાત નહીં કરતો, ચાંદીની વાત કરું છું, ચાંદીની.
ચાંદી?
ઓય
ઓવે ભૂમતા કાકા, એનો ભાવ તો છે 70 થી 75 હજાર રૂપિયા, પણ તમારે શું કામ છે?
એ કલ્લે કરાવવા પડશે કે
ઓહો, કલ્લા કરાવે છે એમ? કરાવો કરાવો, કશો વાંધો નહીં.
કે એમ નહીં, કેટલાને કરાવું હે?
હા ભૂમતા કાકા, તમારે જેટલા ના કરાવો હોય એટલા ના કરાવો, પણ ડોશી પગ ઉપાડીને ફરી કે એટલા ના કરાવજો.
એમ.
ઓ તારી, હવે વળ્યા છો એમ ને? પણ આજ તો તમને મેલવા નહીં. ચો જાહો, જે થાવું એ થાય.
ભૂમતા કાકા, ભૂપતજી ફોન કરીને કહી દેજો કે હવે વહેલા આવી જાય હો.
ઓય, ઉભા રહો.
શું છે?
અલ્યા વગર વકે હવાર તમે મને થાપો દઈ ગયા તા, પણ આજ તો તમારા બે ના ગભમથી હાથ નોખા ના કરું ને તો મારું નામે બાસ્કુ નહીં. અલ્યા જેટલા જાવ એટલા જાજો, આજ તમને મેલો નહીં.
હઠ તમારું ભલું થાય તમારું, થોડે નખાય ને.
બાપુજી, આ એલઈડી 32 ઇંચની છે ને 37 ઇંચની મૂલી આલ્યું.
એવું છે? આ મોઢું કેટલા ઇંચનું છે? 37 ઇંચનું છે ને? 37 ઇંચનું હવે થયું. શું છે હરીભાઈ? તારું ભલું થાય તારું. શું છે લે? આજ હવારની તમારા નામની હું રાડ વાપરું છું, હે? તોય તમે મને આટલા આવતા નડ્યા ને મારી ટીવી ફોડી નખાઈ. અલ્યા કોઈ નહીં રહ્યું મોય આમો, કોઈ રહ્યું નહીં આમો.
શું તો કોઈ નહીં.
શું છે બાસ્કુજી?
બાપુજી, ઓમાં મારા લગી રે વોક નહીં.
અંતર કના વાક છે?
ઓ તમારા સિલ્યા, તમે અમને મારવા હતા તલવાર લઈ.
આ તે હવારમ ચોક મોહરમ હેડ્યા તા અને મેં એમ કીધું બાપુજી કે ચો હેડ્યા, એમાં તમે ત્રણ થાપો સોરી વગર વોકે.
હે, શું ધાર્યું છે? હમણાં આવો છો હંતો છો અહીંયા.
જમીન વેચી છે તમે, રૂપિયા આયા છે એટલે દાદા થઈ ગયા છો, ડોન થઈ ગયા છો. હે? ગામમાં બધા દાદાગીરી કરતા ફરો છો. પેલા વાઘુજી ને થાપાયા તમે, બલ્લુ નહીં થાપાયો, અને હવે બાસ્કુજી. બાસ્કુજી શું હતું?
થાપો સોડી ચમ?
હે, કેમ થાપો સોડી તમે?
એનો વોક હતો મફુજી.
શું હક હતો?
આ બેનો ઝઘડો હતો અને મને હેજી વેજી બોલ્યા હતા એ
બલ્લુ નો શું હક હતો?
બલૂન મેં નહીં છોડ્યું.
કને સોડ્યું?
કોઈ નહીં.
શું હક હતો એનો?
બાપુજી
એ છોકરો આપણા ગામમાં સીધો છે તો પછી એને ચમ થાપાયો તમે કહો હેડો.
બોલતા નહીં આવડતું એને.
એટલે તમને કાળા ધોળા કીધા હતા? હે
હવે ચો જો છો એમ પૂછ્યું તું ને અમે.
હે,
કોમે હેડ્યા હતા.
ઓય
ચોકણ જોશો એટલે તમારે શું ઈકણ ઘોડા ઊંધા પડ્યા?
હે ફૂમતા કાકા, મેં તમને એટલું જ પૂછ્યું તું ચો હેડ્યા, એટલું જ પૂછ્યું તું, બીજું હું પૂછ્યું તું?
યા, પણ બોલતે નહીં આવડતું યાર તમને તો હાવ.
લાવો તરવે,
ચમ બોલતા નહીં આવડતું એટલે એમાં શું ખોટું કીધું કેજો.
બસ લ્યા, બંધ ફકી તમારો કેસ તો પછી.
ઉભા રહો.
તું તો બંધાના કમરે થાપાયો હમણે.
બાસ્કુજી તમે તઈને બધા એક જ મતલાના છો. ઉભા રહો સોના મોના. આવવાનું શું કરશો હવે?
એ તો લઈ આવ્યો.
હે,
એક મિનિટ.
શું લઈ આવજો? શું લઈ આવજો? અલ્યા તમને ફોહલાએ જાઉં છું, બકાએ જાઉં છું કે ભૂમતા કાકા મારો હાથ ના ઉપડે, હાથ ના ઉપડે એટલે બધાને તમે વહાં થો છો ને થાતા હો છો.
ઓ બાપુજી, બાપુજી પ્રેમથી વાત કરો.
ઓહો ભાગી ગયો.
બાપુજી, હું શું કહું છું,
હવે હારી ભાષા મારા દોડે છે, હારી ભાષા છે. હવે માફી માંગો હોય કણ.
જો તમે ગોમના ઇજ્જતદાર માણસો, આગેવાન છો,
હા, એટલે તમારી ઇજ્જત નતો રાખતો હું, તમારી ઇજ્જત નતો રાખતો હું.
હા,
અને તમે આવી રીતે કાનૂન હાથમાં લ્યો એ સારું ના લાગે, બરાબર?
હા
અમે હોમે ઇજ્જત વાળા માણસો, આવી રસ્તા વચ્ચે અમને ના મારો લ્યા.
એટલે આ તો મફુજી આઈ ગયા ને કે હું તમારા હાથ ગભમથી કાઢી નાખો.
ઓહો, બાસ્કુજી હવે મારો હાથ તમારા ઉપર ના ઉપડે ને એટલી ઘરે શાંતિથી ઉભા થઈ રહ્યો એક.
રમણ ભમણ બોલ્યો તો મને તેમાં મેં માર્યો પવન.
એટલે બધા રમણ ભમણ બોલે એટલે એને મારવાના, હાથ ઉપાડવાના. એમ હે હે, અલ્યા ડોન થઈ ગયા છો તમે.
ના ના
આ પૈસા તમને કળ કરવા નહીં દેતા, પૈસા તમને કોઈ હુદવા નહીં દેતા, બીજું કોઈ નહીં. અમે જેમ કોઈને છોડવા નહીં જતા. હમણાં આવો. આ ટીવી લેવા હેડ્યો ને એટલાથી તમારા નામની રેડ ચાલુ થઈ જઈ હતી, એટલે ઠેઠ ટીવી લઈને આવ્યો ને તમે ફોડી નખાઈ તાણે ઝપ્યા. મને ટીવી વાળો કર્યો. હવે છોકરા શું જોહી ધૂળ? હે,
ભૂલ થઈ ગઈ.
આવું કેટલા વખત કહેવો તમે? કેટલા વખત કહેવો? બાસ્કુજી તમને શરમ આપી દો, ગોમના ને ગોમના માણસો પર તમે તરવેર લઈને વાહે થો છો.
હવે મફુજી તો મોકો નહીં મળ્યો, બાકી તલવાર તો અમારે ઘરે પડી છે.
એવું છે એમ ને?
એટલે મોકો મળ્યો તો તું કરો? હા,
અહીંયા વાઢી નાખો તને, વાઢી નાખો.
જો ના.
બાકી રહી ગઈ છે, બાકી રહી ગઈ છે, બાકી રહી ગઈ. જાવ એટલે જો આજ હું મેલ્યો નહીં તમને એક નહીં. કેટલા જાવ એટલે જો દોડો આજ બારો.
ફોન ખોલીને હોભળી લેજો. આ વખત તો મફુજી હતા ને એટલે તમે બચી ગયા, પણ હવે પછી વિચાર કરજો, એલાર હોમાં પડ્યા ને તો પાછેલા પડ્યા છો.
ઓને કોકદાર ભમાવો પડશે.
નેકર નેકર.
હે હરીભાઈ, મફુજીની 32 ઇંચની એલઈડી ફૂટી ગઈ, એ તો હું અહીંયા 37 ઇંચની લઈ આવ્યો, પણ આરી એલઈડી લગનમાં ના નડે, સારી વાત છે.
હા, અરે ફૂમતા કાકા, તમે ત્યાં ચિંતા ના કરો. મફુજીની એલઈડી નળે કે ના નળે, તમારા વિવાહ થાહી થાહી થાહી.
હા, મારું 500 પાટણ. હા.